નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના પેઢડા ગામની અંદર કુબેરનાથ મહાદેવ મંદિરનું નવનિર્માણ કરવામાં આવતા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. હોમાત્મક મહારુદ્ર યજ્ઞ પૂર્ણ થતાં સાંજના સમયે સમસ્ત ગામને ધુમાડાબંધ મહાપ્રસાદ અર્પણ કરવાનો હોય. પેઢડા ગામના શિવશક્તિ યુવા ગ્રુપના યુવાનો દ્વારા કમરકસી અને સમગ્ર તૈયારીઓ પૂર્ણ કરવા માટેની થઈ અને તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર ગામના યુવાનો છે તેઓ પેઢડા પ્રાથમિક શાળાની અંદર પહોંચ્યા હતા અને તેમના દ્વારા આ પ્રસાદની તૈયારી કરવામાં આવી હતી. સાથે તેમની સાથે પેઢડા ગામના સરપંચ ચંદ્રસિંહ ઝાલા પણ જોડાયા હતા અને તેમના દ્વારા આ જે કાર્યક્રમ છે તેને તેમના આગેવાની અંદર આ યુવાનો કામ કાર્ય કરી રહ્યા છે.
ભાઈ, આ બોસ છે, આ ગેમના.